ન કરે નારાયણને તમારા વડીલનું અવસાન થાય છે અને તેમના નામે જે જમીન છે, મિલકત છે, એ બધામાં તમારે Varsai કરવાની જરૂર પડી છે. સપોઝ જમીન છે, ખેતીની જમીન છે, બિનખેતીની જમીન છે. ખેતીની જમીન હોય તો તમારે જો એમાં Varsai દાખલ કરવી હોય તો શું કરવું પડે? તો ખેતીની જમીનમાં જ્યારે પણ તમારે Varsai દાખલ કરવાની જરૂર પડે ને, ત્યારે એ સંજોગોમાં તમારે આ I O R A dot Gujarat dot government dot in આ વેબસાઇટ પર જવાનું રહેશે. આ વેબસાઇટ પર જઈને ઓનલાઈન એપ્લિકેશન જવાનું. ઓનલાઈન એપ્લિકેશનમાં ન્યૂ એપ્લિકેશનમાં હકપત્રક સંબંધિત અરજી કરવાની અને અરજીનો પ્રકાર એમાં હકપત્રકે Varsai નોંધ દાખલ કરવા માટેની અરજી આ રીતે કરી અહીંયા અરજદારનો મોબાઈલ નંબર અને અરજદારનું ઈમેલ આઈડી એમ લખી, અહીંયા આ જે કોડ આપેલો હોય એ લખી અને તમારે જનરેટ ઓટીપી કરી મોબાઈલ નંબરનો ઓટીપી મોબાઈલ નંબરમાં જે તે વખતે આગળ ભરતા જશો એ પ્રમાણે તમારે કરવાનું રહેશે. અને હા, જ્યારે વારસાઈની નોંધ દાખલ કરો ને ત્યારે તમારી પાસે બે ડોક્યુમેન્ટ હોવા જ જોઈએ. એક તો ઓરિજિનલ મરણનો દાખલો અને એક ઓરિજિનલ પેઢીનામું. તો પેઢીનામું શું અને કેવી રીતે બને તે મારા આગળના વિડીયોમાં આવશે, પણ ઓરિજિનલ તલાટીનું પેઢીનામું હોવું જ જોઈએ. અને એ તલાટીનું પેઢીનામું લઈને આ બધી હકીકતો તમે એની અંદર નાખી દેશો, પછી એક ફોર્મ જેવું નીકળશે કે જેમાં તમારે ડેક્લેરેશન ને બધું હોય એ તમારે સિગ્નેચર કરીને પાછું અપલોડ કરી દેવાનું. ફરી અપલોડ કરશો પછી તમારે જે ઓરિજિનલ ડોક્યુમેન્ટ છે ને, ઓરિજિનલ ડોક્યુમેન્ટ, એ ફોર્મ બધું તમારે પ્રાંત ઓફિસ, એટલે કે તમે જે પણ જગ્યાએ તમે નોંધ પડાઈ હોય ને, ઈ ધરા કેન્દ્ર કહેવાય, ઈ ધરા કેન્દ્રમાં બધું સબમિટ કરવાનું રહેશે. ત્રીસથી પિસ્તાલીસ દિવસની પ્રોસેસ હોય છે. ત્રીસથી પિસ્તાલીસ દિવસમાં જો બધા જ ડોક્યુમેન્ટો એકદમ ઓકે હશે, મરણનો દાખલો અને હા, કોઈ પણ પ્રકારનો વારસદાર છુપાયેલો હોવો ન જોઈએ અને એ તમામ હકીકતો સાથે નવા વારસદારો છે એ સાત બારમાં આવી જશે. આવા કાયદાની ફાયદાની સિરીઝ આપણી આગળ પણ ચાલુ રહેશે. ફાયદો પણ મળશે અને કાયદાની જાણકારી પણ મળશે. જય ભારત, જય જય Gujarat.